સમય અને પરિસ્થિતિ જોઈને પ્રેમ રચાવે એ દુનિયા, પણ સમય અને પરિસ્થિતિ જોયા વિના જે અઢળક પ્રેમ વરસાવે એ મા બાપ. પોતાના માટે નહીં સાહેબ, એ લોકો માટે સફળ થાઓ જે લોકો તમને નિષ્ફળ જોવા માંગે છે. બધા જ શબ્દોનો અર્થ મળી શકે છે, પણ જીવનનો અર્થ જીવન જીવીને અને સંબંધનો અર્થ સંબંધ નિભાવીને જ મળે છે. તાપણા અને આપણા બંનેની એક જ ખાસિયત છે સાહેબ, બહુ નજીક ન રહેવું અને બહુ દૂર ના રહેવું. જીવનમાં ખુશી આવે તો મીઠાઈ સમજીને ચાખી લેજો અને દુઃખ આવે તો એને દવા સમજીને ખાઈ લેજો. જો કોઈ વ્યક્તિ શાંત છે તો એને કમજોર સમજવાની ભૂલ ના કરશો. યાદ રાખજો, એને રામથી પરશુરામ બનવામાં માત્ર અમુક ક્ષણો જ લાગે છે. જીવનમાં ફક્ત એક સારી વ્યક્તિનો સાથ હોય તો આખી જિંદગી જીવી જવાય છે, પણ ક્યારે તે સારી વ્યક્તિની શોધમાં જ આખી જિંદગી વીતી જાય છે. મોઢેથી નીકળેલ શબ્દનું આયુષ્ય માણસના જીવન કરતાં પણ વધારે લાંબુ હોય છે. નિંદા કરનારી વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે છે, પણ પોતે સજ્જન ન બની શકે. જીવનમાં એટલી બધી પણ ભૂલો ના કરવી કે પેન્સિલ પહેલાં જ રબર ઘસાઈ જાય. કુટુંબને કેમેરામાં ભેગું કરીને બતાવવું ખૂબ જ સહેલું છે સાહેબ, પણ એ જ કુટુંબને ભેગું રાખીને જીવવું ખૂબ જ અઘરું છે. મહેલોની જરૂર હોય છે માત્ર રહેવા માટે, બાકી વસી જવા માટે કોઈના ખોબા જેવડા દિલનો એકાદ ખૂણો પણ કાફી છે. સમસ્યા વિશે વિચારીએ તો બહાના મળશે, પરંતુ સમાધાન વિશે વિચારીશું તો નવા માર્ગો મળશે. એકવાર તમારા જીવનમાં તકલીફ તો આવવા દ્યો સાહેબ, પછી જોઈ લેજો, પારકા સાથ આપી જશે અને તમારો અંગત ઓકાત બતાવી દેશે.
જિંદગી એક રમત છે, જાતે જ નક્કી કરી લો ખેલાડી બનવું છે કે પછી રમકડું. જીવનમાં તોફાન તો આવવું જ જોઈએ, ત્યારે જ ખબર પડે કોણ હાથ પકડીને ચાલે છે અને કોણ હાથ છોડીને. ઈર્ષ્યા કરવાથી જિંદગી નથી બદલાતી સાહેબ, સારા કામો કરવાથી બદલાય છે. કોઈની ખામી શોધવાવાળા ખામી જેવા હોય છે સાહેબ, જે આખું સુંદર શરીર છોડીને ઘાવ ઉપર બેસતા હોય છે. મકાનોના ભાવ એમ જ નથી વધી ગયા સાહેબ, સંબંધોમાં પડેલી તિરાડનો ફાયદો બિલ્ડર ઉઠાવી રહ્યા છે. પગરખાં, પહેરવેશ અને પરિચિતો જો વારંવાર દુઃખી કરે તો સમજી લેવું કે તે આપણા માપના નથી. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થશો, શું ખબર કાલે એ જ દિવસ હોય જેની તમે વર્ષોથી રાહ જોતા હોય. સમય કરી ગયો એવી મજાક, જિંદગી પણ કહે મારો શું વાંક. સાહેબ, સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ માટે સ્વીકારી લો. એક અક્ષર લખવા માટે જો કાગળ અને કલમ વચ્ચે પણ સંઘર્ષ થતો હોય ને, તો વાલા આ તો જીવન છે. રવિવાર એટલે આ એક્સપ્રેસ જિંદગીની રેલગાડીની સફરમાં આવતું એક નાનું સ્ટેશન. ક્યારેક આવીને જતું રહીએ છે, ખબર જ નથી રહેતી. વિચારેલું થાય તો વધાવી લેવું સાહેબ, અને ના થાય તો સહજતાથી સ્વીકારી લેવું. તમારા ધ્યેય પ્રત્યે ઉત્સાહી અને જુસ્સાદાર બનો. વિશ્વાસ રાખો, મહેનતનું ફળ હંમેશા સફળતા જ હોય છે. જિંદગીએ એક વાત તો શીખવી દીધી કે પોતાની મેળે ખુશ રહેજો, ખોટી બીજા ઉપર આશાઓ ન રાખતા. જિંદગીના રસ્તા સીધા અને સરળ હોય છે, પણ મનના વળાંકો જ બહુ નડે છે.
જીવન કોર્સમાંથી બે શબ્દોને કાયમ માટે છેકી નાખીએ, અશક્યતા અને કંટાળો. જીવન જીવતા આવડે તો કશું અશક્ય નથી. શાકભાજીના ઢગલામાંથી લગભગ બધા વીણી વીણીને ખરીદે છે, છતાં મજાની વાત તો એ છે કે આખો ઢગલો વેચાઈ જાય છે. જિંદગીનું પણ કંઈક આવું જ છે. સુખી થવાના ઘણા રસ્તા છે, પણ બીજા કરતાં વધારે સુખી થવાનો કોઈ રસ્તો નથી. કંઈક ભેગું એની પાસે જ થાય છે સાહેબ, જે વેચી શકે છે, ભલે પછી પ્રેમ, પૈસા, ભોજન કે માન સન્માન હોય. સાહેબ, કેટલી આશ્ચર્યની વાત તો એ છે કે લોકો જિંદગી વધારવા માંગે છે પણ સુધારવા નથી માંગતા. સૌને સુખ આપવાની તો આપણી તાકાત નથી સાહેબ, પણ કોઈને દુઃખ ના આપવું એ તો આપણા હાથની વાત છે. તમારામાં ગમે તેટલી આવડત હોય, પણ જો તમારી પાસે સત્તા ન હોય તો તમારી આવડત કંઈ કામની નથી, કારણ કે સત્તા વિના શાણપણ પણ ન સારું. આપણે એ જ ભૂલી ગયા સાહેબ કે આ ધરતી ઉપર આપણે નિવાસી નહીં પણ પ્રવાસી છીએ. જિંદગીને પણ ક્યારેક રેઢી મૂકી દેવી જોઈએ. બહુ સાચવેલી વસ્તુ લાંબો સમય ટકતી નથી. સત્યનો એનાથી મોટો દાખલો શું હોઈ શકે છે કે જૂઠ બોલવા માટે પણ સત્ય જેવું વાતાવરણ ઊભું કરવું પડે છે. જે સાથે હોય એ સમજતા નથી હોતા અને જે સમજતા હોઈએ એ સાથે નથી હોતા. પીપળાના પાનથી શરૂ થતી જિંદગી તુલસીના પાન પર અટકે. આ બંને વચ્ચેના સમયમાં જિંદગી કેટકેટલું ભટકે. તમે ભલે તમારા જીવનથી અસંતુષ્ટ હોવ, પણ ઘણા લોકો એવા હશે જે તમારા જેવું જીવન જીવવા તરસતા હશે. સાગરના મોતી શોધવા સહેલા છે, પણ માનવીના મન સમજવા અઘરા છે.
જીવનની રેસમાં જે લોકો તમને દોડીને હરાવી ન શકે એ લોકો તમને તોડીને હરાવવાનો પ્રયાસ કરશે. મિત્રો, દરરોજ આવા સુંદર સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવતા નવા વિડીયોમાં. નમસ્કાર.